આજે દેશ અને ગુજરાતમાં ગરીબોના અધિકારની લડાઈ ચાલે છે. આજે દેશ અને ગુજરાતમાં એ ગામડાઓમાં રહેલા સામાન્ય માણસોના વિકાસની લડાઈ ચાલી રહી છે. આજે ગામડાનો ખેડૂત પોતાના ખેતરના પાણી માટે દર દર ભટકી રહ્યો છે. આ ઉનાળાની આવી ગરમીની અંદર ગામડાના ગરીબ લોકો પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે. ગામડાઓમાં શિક્ષણની વ્યવસ્થા પૂરી ભાગી ગઈ છે. ગામડાઓમાં એ ગામડાઓનું આવનારું ભવિષ્ય, એ બાળકોને સારું શિક્ષણ નથી મળતું. એ ગામડાઓની અંદર આરોગ્યની સુવિધાઓનો અભાવ, ત્યાં રોડનો અભાવ, એમને ક્યાંક વાહન વ્યવહારનો અભાવ અને કાળી મજૂરી કરીને મા બાપ જ્યારે પોતાના દીકરાને દીકરીને ભણાવે ત્યારે જ્યારે નોકરી માંગવાનો સમય આવે ત્યારે ક્યાંય નોકરી ના મળે. આ અમીર અને ગરીબની લડાઈ ચાલી રહી છે સાહેબ. આજે ગરીબો પોતાના અધિકાર માટે લડી રહ્યા છે. આપણે નક્કી કરવાનું છે, વિચારવાનું છે કે આ ગરીબોના અધિકારનું જતન ક્યાં થશે, આ ગરીબોનો વિકાસ ક્યાં થશે. તે કોંગ્રેસ પાર્ટીની વિચારધારાને સમજવાની જરૂર છે. આ ગરીબો માટેની પાર્ટી, આ ગરીબોની વિચારધારાવાળી પાર્ટી, જ્યાં તમામ સમાજ, તમામ ધર્મના લોકો માટે અધિકાર છુપાયેલા છે, જેના માટે લડવાની ખેવના છે. આપણે નક્કી કરવાનું છે, આપણી જિંદગી ગઈ, પણ આવનારી ભવિષ્ય, આવનારી પેઢીને, આવનારા ગામડાઓને સમૃદ્ધ કરવા માટે આપણે શું કરવું પડે? તો ગરીબો માટે લડનારા ઉમેદવારોને જીતાડવા પડે, ગરીબો માટે લડનારી પાર્ટીને જીતાડવી પડે. હું આપને કહેવા આવ્યો છું, જગદીશભાઈ ઠાકોર એક ગરીબ સમાજમાંથી આવનારો માણસ, આ ગરીબો માટે અધિકારથી લડવું હોય, હિંમતથી લડવું હોય તો આવા ઉમેદવારને જીતાડવાની અપીલ કરવા માટે આવ્યો છું. સાહેબ, અમારી લડાઈ શેની છે? ક્યાંક અમે કડવા લાગીએ, ક્યાંક કાઠા લાગીએ, પણ કોંગ્રેસ પાર્ટીને જીવંત રાખવાનું કોઈએ કામ કર્યું હોય તો ગરીબોએ આ પાર્ટીને જીવંત રાખી છે સાહેબ. કોઈ ગમે તે વાતો કરે, આ એ ગરીબ કાર્યકર્તાઓ છે જે કાર્યકર્તાઓ 25 વર્ષથી સત્તા નથી આવી, તેમ છતાં આ ગરીબ કાર્યકર્તાઓ આ પાર્ટી માટે દોડી રહ્યા છે. આ કાર્યકર્તાને ઉઠાવવાની જરૂર છે. હું અપીલ કરું છું જગદીશભાઈ કે અમારા શૈલેષભાઈ કે આવા જે પાર્ટીના મોટા માથાઓ છે, મોટા આગેવાનો છે, એવા લોકોને કહેવા માંગુ છું, ચૂંટણી આવે ત્યારે આ કાર્યકર્તાઓ જ્યારે ટિકિટ માગે ત્યારે મહેરબાની કરીને કોઈ એને એવું ના પૂછે કે તારી જોડે રૂપિયા કેટલા છે. એને એવું પૂછજો કે આ પાર્ટીમાં કેટલા સમયથી તું કામ કરે છે, આ પાર્ટી માટે તારી કમિટમેન્ટ શું છે, એ પૂછવાની જરૂર છે.
અને આવા લોકો જ્યારે પાર્ટીને જીવંત રાખ્યું હોય ત્યારે આજે અહીંયા બેઠેલા આ પાઘડીવાળા આગેવાનો કે આ ગામડાના લોકો આટલી વિશાળ સંખ્યામાં આપ ઉપસ્થિત છો, મને જીતમાં કોઈ શંકા નથી, પણ જીત્યા પછી આ ગરીબ લોકો માટે આ ગામડાઓને સમૃદ્ધ કરવા માટેનું કામ કરવું પડશે આપણે. એ ચાહે પાટણ કે રાધનપુર, વારાહી, સાતલપુર, ચાણસ્મા, હારીજ કે વડગામ, આ અંતરિયાળ સૂકો વિસ્તાર છે આપણો, આ પછાત વિસ્તાર છે. આ વિસ્તારની અંદર પણ રોજગારી ઉપલબ્ધ કરાવે એવા ઉદ્યોગો લાવવા પડશે. આ વિસ્તારમાં પણ યુવાનોને રોજગારી મળે એના માટે અહીંયા જીઆઈડીસીઓને મજબૂત કરવી પડશે, જીઆઈડીસીઓ નવી લાવવી પડશે. આ વિસ્તારની અંદર પણ પાણીના કાયમી સોલ્યુશન માટે આપણે બધાએ સાથે રહીને લડવું પડશે. અને આ વિસ્તારના ગામડાઓના વિકાસ માટે ગામડાઓને સમૃદ્ધ કરવા હોય તો ગામડાઓનું શિક્ષણ સુધારવું પડે, ગામડાઓમાં રોજગારી ઉપલબ્ધ કરાવવી પડે અને ગામડાઓમાં પાણીની સુવિધા ઉપલબ્ધ કરાવવી પડે, તો ગામડાઓ ઓટોમેટિક વિકાસ કરતા થશે. ઘણા બધા પેપરમાં ઘણું બધું લખે છે કે અલ્પેશ ઠાકોર નારાજ, અલ્પેશ ઠાકોર આ કરે, અલ્પેશ ઠાકોરે ટિકિટ માગી. અહીં બેઠેલા એક પણ કાર્યકર્તા મને એવું કઈ બતાવે કે અલ્પેશ ઠાકોરે કઈ જગ્યાએ ટિકિટ માગી છે. જગદીશભાઈ સાક્ષી છે, અહીં બેઠેલા આગેવાનો સાક્ષી છે, અલ્પેશ ઠાકોરે ક્યાંય ટિકિટ નથી માગી. તેમ છતાં કેટલાક એવા લોકો પણ છે કે જે લોકો જાણી જોઈને આ વાત ફેલાવે છે. કોઈ એવી વાત પણ ફેલાવી કે મારી પત્ની અહીંયાથી લડવાની છે. ઘણીવાર દુઃખ એ થાય કે આવી વાતો ફેલાવે છે કોણ? સાહેબ, આવી વાત ફેલાવનારાને આ ગરીબ લોકો મારો પરિવાર છે. સાહેબ, ટિકિટ માગવી હોય તો આ ગરીબો માટે ટિકિટ માગું, મારા પરિવાર માટે ટિકિટ ક્યારેય ના માગું સાહેબ. પણ આવી જે કોઈ વાતો કરતા હોય એવા લોકોને કહેવા માંગુ છું કે આ પરિવાર છે, પરિવારમાં કાર્યશૈલી માટે ક્યારેક અવાજ ઉઠે, પણ એ પરિવારમાં કાર્યશૈલી માટે અવાજ ઉઠે તો એને નારાજગી ના સમજવી. એ પરિવારને મજબૂત કરવા માટેનો અવાજ ઉઠતો હોય, પરિવારને નબળું પાડવાનો અવાજ ક્યારે ના ઉઠતો હોય. ત્યારે આપ બધા વિશાળ સંખ્યામાં ઉપસ્થિત છો ત્યારે હું ફરીથી જગદીશભાઈ અને મારા પિતાશ્રી, અમારો પારિવારિક નાતો છે, અને જગદીશભાઈ જ્યારે અહીંથી લડે છે ત્યારે હું જગદીશભાઈને શુભકામના પાઠવું છું કે જગદીશભાઈ ખૂબ મોટી લીડથી જીતી અને આ ગરીબોને પછાતો માટે આપણી સાથે લડતા થઈ જાય. આપણે બધા જ સાથે રહી અને આ ગરીબોને, ગામડાઓને, ખેડૂતોને, બેરોજગારો માટે લડીએ, એ જ વિનંતી સાથે વિરમું છું. અસ્તુ. જય જય ગરવી ગુજરાત.